વડોદરા શહેરમાં બેવડી ઋતુઓને કારણે વાયરલ કેસોનો દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે એસએસજી હોસ્પિટલમાં દરરોજની ઓપીડી કરતાં હાલમાં સિત્તેરથી સો જેટલા વધુ દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. વડોદરા શહેર એસએસજી હોસ્પિટલમાં બેવડી ઋતુને કારણે દર્દીઓમાં આંશિક વધારો નોંધાયો છે, જેમાં શરદી ખાંસીના કેસ વધારે આવી રહ્યા છે, સાથે જ પેટમાં દુખાવો જેમાં એસિડિટી સહિતના કેસ વધારે છે. કુલ ઓપીડીમાં દરરોજ કરતાં હવે સિત્તેરથી સો જેટલા દર્દીઓ વધારે આવી રહ્યા છે. ત્યારે આવી બેવડી ઋતુમાં લોકોને સાવચેતી રાખવી જોઈએ, ભીડવાળી જગ્યાઓ ટાળવી જોઈએ, ધુમાડા માટે માસ્કનો ઉપયોગ કરવો જોઈએ તેમજ ખાવામાં કાળજી રાખવી અને તાજો અને પૌષ્ટિક ખોરાક જ લેવો જોઈએ તેવી એસએસજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર પટેલે લોકોને અપીલ કરી હતી.
એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે હાલમાં બેવડી ઋતુના કારણે દર્દીઓમાં આંશિક વધારો નોંધાઈ રહ્યો છે, જેમાં મોસ્ટલી શરદી ખાંસીના કેસીસ વધારે આવી રહ્યા છે, તેમજ થોડાક પેટના ડિસ્ટર્બન્સના કેસીસ પણ આવી રહ્યા છે, જેમાં એસિડિટી અને
પીરિયાવાળામાં મોકલવાનું એ છે સાચે બીજી થઈ ગઈ ત્યાં અહીંથી તો હમણાં હમણાં છે ને તમને તારું કોઈ શું
ગેસ્ટ્રિક ડિસ્ટર્બન્સના કેસીસ વધારે છે.
તો કેટલા કેસ આવતા હશે?
મને ખબર નથી કે સાહેબ ઇન્ચાર્જ છે ને હું તમને કોલ
હમણાં તો નથી, આંશિક જ વધારો છે. કુલ ઓપીડીના સિત્તેરથી સો પેશન્ટ વધારે આવે છે એવરેજ ઓપીડી કરતાં.
એટલે પછી પીરિયાવાળામાં મોકલજો હો ને.
સાહેબ, લોકોએ શું તકેદારી લેવી જોઈએ?
આ ઋતુમાં જે સાવચેતી આપણે રાખવી જોઈએ એમાં ખાસ તો ભીડવાળી જગ્યાઓએ ટાળવું જોઈએ, જવાનું ટાળવું જોઈએ.
સારું સારું.
ધુમાડા અને એના માટે માસ્કનો ઉપયોગ કરવો જોઈએ, તેમજ ખાવામાં
હા, બરાબર. હા હા, કહું કહું તમને કરાવડાવું. હમ
કાળજી રાખવી જોઈએ, પૌષ્ટિક ખોરાક, તાજો ખોરાક ખાવો જોઈએ.
બેસાડો. સારું.
સાહેબ, લોકો ખાણીપીણીની લારીઓ પર બહુ લોકોનો રસ હોય છે, તો એ લોકોને બી કોઈ.
બહારનું ખાવામાં પૌષ્ટિક અને તાજો ખોરાક લે એ જ મારું સજેશન છે.